જય શ્રી કૃષ્ણ બહેનો, આજે આપણે જોઈશું બોળ ચોથની વાર્તા અને તે કઈ રીતે કરાય તેની વિધિ. શ્રાવણ માસ વદ ચોથના દિવસે નાહી ધોઈને ગાય વાછરડાની પૂજા કરવી, બોળ ચોથની કથા કરવી, વાંચવી, સાંભળવી. કોઈ સાંભળનાર ન હોય તો દીવો કરીને દીવાની સામે વાંચવી. આ દિવસે છળેલું અનાજ ખાવું નહીં. હવે આપણે શરૂ કરીએ વાર્તા. એક ગામમાં સાસુ અને વહુ હતા. શ્રાવણ માસ આવ્યો એટલે તેની વદ ચોથના દિવસે સાસુ નદીએ નાહવા જતા તેમની વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળચોથ છે, માટે હું નદીએ નાહવા જાઉં છું, પાછી આવું ત્યાં સુધીમાં ઘઉંલો રાંધીને રાખજો. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી, પણ વહુએ બિચારીએ કોઈ દિવસ ઘઉંલો રાંધ્યો ન હતો, તેથી ઘઉંલાનો અર્થ સમજી નહીં અને વહુ બિચારીએ ઘઉંલો એટલે કે વાછરડો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ નદીએથી નાહીને પાછા ઘરે આવ્યા અને વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો છે ને? જય શ્રી કૃષ્ણ બહેનો, આજે આપણે જોઈશું બોળ ચોથની વાર્તા અને તે કઈ રીતે કરાય તેની વિધિ. શ્રાવણ માસ વદ ચોથના દિવસે નાહી ધોઈને ગાય વાછરડાની પૂજા કરવી, બોળ ચોથની કથા કરવી, વાંચવી, સાંભળવી. કોઈ સાંભળનાર ન હોય તો દીવો કરીને દીવાની સામે વાંચવી. આ દિવસે છળેલું અનાજ ખાવું નહીં. હવે આપણે શરૂ કરીએ વાર્તા. એક ગામમાં સાસુ અને વહુ હતા. શ્રાવણ માસ આવ્યો એટલે તેની વદ ચોથના દિવસે સાસુ નદીએ નાહવા જતા તેમની વહુને કહેતા ગયા કે વહુ, આજે બોળચોથ છે, માટે હું નદીએ નાહવા જાઉં છું, પાછી આવું ત્યાં સુધીમાં ઘઉંલો રાંધીને રાખજો. સાસુએ ઘઉંની રસોઈ કરવાની વાત કરી હતી, પણ વહુએ બિચારીએ કોઈ દિવસ ઘઉંલો રાંધ્યો ન હતો, તેથી ઘઉંલાનો અર્થ સમજી નહીં અને વહુ બિચારીએ ઘઉંલો એટલે કે વાછરડો ખાંડી નાખ્યો અને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ નદીએથી નાહીને પાછા ઘરે આવ્યા અને વહુને પૂછ્યું, વહુ, ઘઉંલો રાંધ્યો છે ને? વહુ કહે, રાંધ્યો તો છે, પણ ઘઉંલો તો ઘણો તોફાની, જેમ તેમ કરી ખાંડી ચૂલે ચડાવ્યો છે. સાસુને બીક લાગી. તેમણે વહુને પૂછ્યું, વહુ, તમે ક્યાં ઘઉંલાની વાત કરો છો? વળી ઘઉંલો તો એ વળી બીજો કયો હતો હશે? આપણી ગાયનો ટબુલો વાછડો તે જ ને?
વહુએ જ્યાં ચોખવટથી વાત કરીને સાસુમા તો અફસોસ કરી ઉઠ્યા. અરરરર, વહુ, તમે આ શું કર્યું? મારા બાપ, હવે શું થશે? આજે તો બોળચોથ છે અને તેથી હમણાં ગામના લોકો ગાયના વાછરડાની સેવા પૂજા કરવા આવશે તો જવાબ શું દઈશું? વળી આપણી ગાય સીમમાંથી પાછી આવશે અને તેના વાછરડાને નહીં જુએ તો ઝૂરી મરશે. વહુ, તમે તો ગજબ કરી નાખ્યો. મારા બાપ, રામ રામ રામ, હે મારા નાથ, હવે શું કરવું? વહુ, તમે એમ કરો, આ હાંડલું ઉકરડે જઈને દાટી આવો. સાસુજીના કહેવાથી વહુ તો ઘઉંનો રાંધેલું હાંડલું ઉકરડે જઈ દાટી આવી. સાસુ વહુ તો ઘરના દરવાજા બંધ કરી બેસી ગયા. આ બાજુ વાછરડાની મા ગાય સવારથી ગામની પાદર ચરવા ગયેલી પાછી આવી અને એને ખબર પડી કે મારું બાળ ઘઉંનો મરણ પામ્યો છે અને તેને ઉકરડામાં દાટવામાં આવ્યો છે. ગાય તો ઠેકડા મારતી અને ભાંભરતી આવી અને પોતાના શિંગડા વડે જ્યાં પેલું હાંડલું દાટેલું હતું ત્યાં માટી અને કચરો ઉખાડી નાખ્યો અને તેનું શિંગડું ભરાવતા હાંડલું ફૂટી ગયું અને તેમાંથી જીવતો વાછરડો બહાર આવ્યો અને પોતાની માતાને જોતાં જ તેને ચાટવા લાગી ગયો. ઘઉલાની મા ગાયને પોતાનું બાળક જીવતું જોતાં ટાઢક વળી અને એ પણ વાછરડાને પોતાની જીભ વડે ચાટીને વહાલ કરવા લાગી. આખા ગામમાં ગાયો તો ઘણી હતી અને ગામડું હતું એટલે ગાયો તો હોય જ ને, પણ ગાય અને વાછરડાના રંગ એક જ હોય તેવા એકરંગી ગાય વાછરડું તો આ જ હતા. તેથી બોળચોથનું વ્રત કરતી સ્ત્રીઓએ આ જ ગાયના વાછરડાનું પૂજન કરવાનું નક્કી કર્યું. ગામની સ્ત્રીઓ સાસુ વહુના ઘરે આવી અને ડેલીનું બારણું ખખડાવતી બોલી, ડોશીમા, ઓ ડોશીમા, સાસુને વહુ ડેલી બંધ કરી શું કરો છો? ડેલીના દ્વાર ખોલો. ક્યાં છે એકરંગી ગાય અને ઓલો વાછરડો? અમે આવ્યા અને સાથે પૂજાની થાળી લાવ્યા. આખા ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરવા અધીરી થઈ છે, પણ સાસુ વહુ શું મોઢું લઈને બારણાં ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમ પાડી પાડીને કંટાળી અને જ્યાં પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો ઘઉંનો વાછરડો સામેથી દોડતો આવતો હતો અને બધી સ્ત્રીઓની સામે આવીને ઊભા રહ્યા. વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાટલો જુએ, એમને એમ ભરાયેલો છે. સ્ત્રીઓને નવાઈ લાગી. અરે ભલા ભગવાન, આ તે કેવી નવાઈની વાત!
વાર તહેવારના દિવસે ગાય વાછરડાને લોકો ફૂલનો હાર પહેરાવે અને આજ ઘઉલાને ફૂટેલી હાંડલીનો કાટલો પહેરાવ્યો. પછી તો પેલી સ્ત્રીઓ વાછરડાના ગળામાંથી કાટલો કાઢી ગાય વાછરડાને ફૂલની માળા પહેરાવી, કંકુનો ચાંદલો કરી ચોખા ચોંટાડ્યા. આરતી ઉતારી બધી સ્ત્રીઓ વાછરડો ફૂલની માળા પહેરાવી. આથી વાછરડો આનંદમાં આવી ગાયને ધાવવા લાગ્યો. આમ વાછરડાનું પૂજન કરી બધી સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં પુરાઈ રહેલા સાસુને વહુ ગરબાનો અવાજ સાંભળી વિચારવા લાગ્યા કે વાછરડો ઘઉલો તો છે નહીં, આ ગરબા કેમ ગવાય છે? બંનેએ ઊભા થઈને બારણાની તિરાડમાંથી જોયું તો ગાય ઊભી છે અને ઘઉલો the the કરતો આનંદથી ધાવી રહ્યો છે. સાસુને તો નવાઈ લાગી. તેમણે લાગ્યું કે હવે બારણાં ખોલવામાં કાંઈ વાંધો નથી. સાસુ વહુ બારણાં ખોલી બહાર આવ્યા અને ગાય તથા ઘઉલાની પૂજા કરી અને બે હાથ જોડીને કહ્યું, બહેનો, તમારા બધાના વ્રતના પ્રભાવથી જ મારો ઘઉલો સજીવન થયો છે. ત્યારે પેલી સ્ત્રીઓમાંથી એક બોલી, માજી, શાસ્ત્રોમાં લખ્યું છે કે ગાય માતાના શરીરમાં 33 કરોડ દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરનારની મનોકામના અવશ્ય પરિપૂર્ણ થાય છે. પછી ગામની સ્ત્રીઓ સૌ સૌના ઘરે ચાલી ગઈ. બધાના ગયા પછી સાસુ વહુ ગાય વાછરડાના શરીરે પંપાળવા લાગ્યા. આજે તેમના આનંદનો કોઈ પાર ન હતો. સાસુ વહુ બેયને આમેય ગાય માતાની ઉપર અનહદ પ્રેમ હતો અને હવે શ્રદ્ધા બેઠી. ત્યારથી સાસુ વહુએ બંનેએ દર વર્ષે બોળચોથનું વ્રત કરવું તેવો સંકલ્પ કર્યો અને તે દિવસે દળવું નહીં, ખાંડવું નહીં એવો નિયમ લીધો અને આનંદથી રહેવા લાગ્યા. હે ગૌરી ગાય માતા, તમે જેવા ભોળી સાસુ વહુને ફળ્યા તેવા બોળચોથનું વ્રત કરનારને અને વ્રતની કથા સાંભળનારને તથા લખનારને અને કહેનારને સૌને ફળજો. જય શ્રી ગાય માતા.